હેલો મિત્રો, તો અમારા નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો આજે તો જો હનુમાન જયંતિ છે, તો બધાને હનુમાન જયંતિની ઢેર સારી શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. અને આપણે આવી ગયા છીએ ભરતનગરમાં સીતારામ ચોક શ્રીનાથજી મહાદેવના મંદિરે. તો ત્યાં અત્યારે મસ્ત મજાની હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે અને મસ્ત મજાનું ડેકોરેશન ને બધું કરેલ છે. હાલો તો તમને બતાવી દઉં પહેલાં, અને પહેલાં તો તમને દર્શન કરાવી દઉં.
અન્નકૂટના દર્શન કરો.
તો સરસ મજાનું ડેકોરેશન છે અને જો અહીંયા અણકોટ ધરવાનું ચાલુ છે. તો તમે જોઈ શકતા છો 56 ભોગ.
ભગવાનને અડાઈ નહીં હો.
અહીંયા જો 56 ભોગ ચડાવેલા છે.
હજી એકાદો ટેબલ મૂકવું પડશે, આટલું બધું.
હજી ઘણું આવશે ને નીચે.
તો હાલો મિત્રો, અહીંયા 56 ભોગ અત્યારે પ્રસાદીમાં ચડાવેલા છે અને હજી ઘણું બધું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અહીંયા બટુક ભોજન છે અને અત્યારે જો પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે એવું છે. જો.
ગરમી તો ન થઈ.
હનુમાનજી મહારાજની, ગણપતિ મહારાજની, કાળભૈરવ દાદાની, બલિયા દેવની, શીતલા માતની, ધરતી માતની, સદગુરુ દેવની, સનાતન ધર્મની, ચારે ધામની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. મધ્યાહન આરતી જય જય સીતારામ.
દર્શન દેજો શિવ નિત્ય દર્શન દેજો. સોય સોય મુનિઓના નાથ, સોય સોય મુનિઓના નાથ, કમલકેશ્વર ગીતા. ઓમ હર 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 મહાદેવ. શિવ શિવ કેદાર ગંગોત્રી ગાજે, શિવ ગંગોત્રી ગાજે. ચોથા શિવ ઓમકાર, ચોથા શિવ ઓમકાર, દેવા જટરાજે. ઓમ હર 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 મહાદેવ. પંચમ પૂરવ દેશ વૈજનાથ વનખંડી, શિવ વૈજનાથ વનખંડી. રસમાં શિવ રામેશ્વર ચેત બંધુ સ્થાપુ. ઓમ હર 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 મહાદેવ. કૃષ્ણેશ્વર ધરુ ધ્યાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્રંબકનાથ, દ્વાદશ ત્રંબકનાથ, ગુરુ મોકલો ગોતી. ઓમ હર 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 મહાદેવ. હરિહર એક સ્વરૂપ, અંતર નવ દર્શો, કોઈ અંતર નવ દર્શો. ભોળા ભૂતરને ભજતા, ભોળા શંભુને ભજતા, ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. આરતી અખંડ પ્રકાશ, દેખા ભેગા છે શિવ સન્મુખ લઈ જાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી.
સંમતિ થાશે, હર કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ. ન જાણું ભક્તિ ન જાણું નવ જાણું સેવા શિવ નવ જાણું સેવા. મલ્લિકાર્જુન ઉજ્જૈનમ મહાકાલમ ઓંકારમ મમલેશ્વરમ અહલ્યા વૈદ્યનાથં ચ ડાકેનમ ભીમશંકરમ ચેતવંદે તુ રામેશમ નાગેશમ દારુકાવટે
ગરમી તો ન થઈ.
મારા વાલા બજરંગી હો ગદાવાળા.
મારે ઘરે જમવા પધારો બજરંગી હો ગદાવાળા.
મારે ઘેરે જમવા પધારો બજરંગી હો ગદાવાળા.
સિદ્ધિ જો સિદ્ધિ
જો અષ્ટનવનિધિ જો વંશમાં બુદ્ધિ જો મા ભવાની, મા હૃદયમાં ધ્યાન જો, ચિત્તમાં ધ્યાન જો, અભય વરદાન જો શંભુરાણી, મા અભય વરદાન જો શંભુરાણી. મા દુઃખ કો દૂર કરો, સુખ ભરપૂર કરો, આશા સંપૂર્ણ કરો દાસ જાણી. મા સજ્જન સહિત જો, કુટુંબમાં પ્રીત જો, જગમાં તમે જીતજો મા ભવાની, મા જગમાં તમે જીતજો મા ભવાની માત કી જય.
શ્રીનાથ
મહાદેવ કી જય.
નાથ
મહાદેવ કી જય. સોમનાથ મહાદેવ કી જય.
રામેશ્વર
મહાદેવ કી જય.
કાશી વિશ્વનાથ
મહાદેવ કી જય.
અમરનાથ
નાથ મહાદેવ કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓમ
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
મધ્યાહન
કાળાર્તિકા જય જય સીતારામ સીતારામ. હનુમાનજીનો જન્મદિવસ આજ છે. Happy birthday to you, happy birthday to you. પવન દેવ આવે છે, નવા નવા રમકડા લાવે. હનુમાનજીને રમાડે છે. Happy birthday to you. હનુમાનજીનો જન્મદિવસ આજ છે. જન્મદિવસ આજ છે.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
માતા અંજની આવે છે.
માતા અંજની આવે છે.
નવા નવા વાઘા લાવે છે.
નવા નવા વાઘા લાવે છે.
હનુમાનજીને પહેરાવે છે. Happy birthday to you.
હનુમાનજીને પહેરાવે છે. Happy birthday to you.
હનુમાનજીનો જન્મદિવસ આજ છે.
હનુમાનજીનો જન્મદિવસ આજ છે.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
હનુમાનજીના ભક્તો આવે છે.
હનુમાનજીના ભક્તો આવે છે.
રામની ધૂન મચાવે છે.
રામનામની ધૂન મચાવે છે.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Hanumanji
મહારાજની જય.
બજરંગદાસ
બાપાની જય. હનુમાનજી મહારાજની.